જૈન ઇન્ટરનેશનલ ટ્રેડિંગ ઓર્ગેનાઇઝેશન દ્વારા Ahmedabad ખાતે ચાર દિવસના ગેમ ટુ થાઉઝન્ડ ટ્વેલ્વનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર દિવસ ચાલનારા આ ગેમ ટુના મેચમાં ટેબલ ટેનિસ, બેડમિન્ટન, સ્વિમિંગ અને ચેસ જેવી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં અગિયારસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો.
બે વર્ષે આ JITO ગેમ્સનું આયોજન કરવાનું પ્લાન કર્યું છે. આજનો રિસ્પોન્સ એવો છે કે બધા બાળકો અને પેરેન્ટ્સની આગ્રહભરી લાગણી એવી છે કે આ દર વર્ષે યોજાવું જોઈએ, પણ હવે અમે કમિટી સાથે બેસીને વિચારીશું કે આને દર વર્ષે કરવી કે દર બે વર્ષે કરવી જોઈએ.
JITO દ્વારા આયોજિત આ રમતોત્સવમાં ખેલાડીઓ સાથે તેમના માતા પિતા પણ હોંશે હોંશે જોડાયા હતા. JITO દ્વારા દર બે વર્ષે જૈન સમાજના બાળકો માટે આ ગેમનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે રમતોત્સવનો પ્રતિસાદ જોતા વાલીઓ આવતા વર્ષે પણ આ ગેમનું આયોજન થાય તેમ ઈચ્છે છે.
ઓબ્વિયસલી બહુ ખુશ હોય જ, કારણ કે પોતાના બાળકોને ખેલદિલીપૂર્વક રમવાનું આવું આયોજન કરેલું, સારું આયોજન કરેલું હોય, એમાં પાર્ટિસિપેટ કરવાનું મળે, જેનાથી એમનો તો આનંદ હોય જ, પણ એને સાથે સાથે પાર્ટિસિપન્ટનો પણ ઉત્સાહ જોઈને અમને લોકોને ખાસ આનંદની લાગણી અનુભવી છે.
ચાર દિવસીય આ રમતોત્સવમાં સમગ્ર જૈન સમાજના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આવનારા ભવિષ્યમાં આ બાળકો નેશનલ અને ઇન્ટરનેશનલ ગેમમાં ભાગ લે તેવી જીટોની અપેક્ષા છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે મયુર માકડિયા, VTV, Ahmedabad.